અ, નમસ્કાર મિત્રો, યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે જોડાવા માંગતા હોય તો અઠ્ઠાણું બસો ચાલીસ નવ છપ્પન છપ્પન પર કોલ કરી શકો છો. અ, શું કહેશો કાકા, કયું ગામ,
ગામ બામણવા,
તાલુકો કયો ને જિલ્લો કયો?
તાલુકો દસાડા પાટડી, જિલ્લો surendranagr.
શું કહેશો, આ વખત શું વા- વાવણી કરી છે ત્યાં ખેડૂતોએ?
વાવણીમાં તો જીરું છે, તુવેર છે,
બરોબર. બરોબર.
દેશી કપાસ છે
બરોબર.
અને ચણાનું વાવેતર છે બિનપિયત.
બિન પિયત ચણા.
હા,
બરોબર. ન કેટલા વીઘામાં જીરું વાવ્યું છે? કેટલા ખેડૂતોએ વાવ્યું છે જીરું આ વખતે?
જીરું સાઠ ટકા, સાઠ થી સિત્તેર ટકા જેવું જીરું ખરું વાવેતર.
સાયન્સ સિટી. બરોબર. એ બિન પિયત જીરું છે કે એમાં જ?
ના, પિયત, બધું પિયતનું જ જીરું.
બરોબર.
નર્મદાની કેનાલ આવે, કેનાલથી કર્યું અને બીજા બોરથી કરેલું.
બરોબર બરોબર. કેટલા દિવસનું જી- જીરું ત્યાં?
હા, જીરું સાઠ દિવસનું થયું.
બરોબર. ત્યાં કેવું છે રોગનું પ્રમાણ ત્યાં?
રોગનું પ્રમાણ નથી બિલકુલ.
બરોબર.
અને બીજા જે સતત જીરુમાં જીરું કરે એને જીરામાં રોગનું પ્રમાણ ખરું.
તમારે કેટલા વીઘામાં વાવી છે જીરાની ખેતી?
મેં દસ મેં પંદર વીઘામાં વાવ્યું છે.
બરોબર.
હા, ગઈ સાલ મારે આઠ વીઘા સાત વીઘા જેવું હતું.
હા. બરોબર.
આ સાલ ડબલ વાયુ છે, એટલે બધા ખેડૂતો લગભગ ડબલ જેવું જ વાવેતર છે.
બરોબર.
એટલે ગઈ સાલ ત્રીસ ચાલીસ ટકા વાવેતર હતું, આ વખતે સાઠ સિત્તેર ટકા વાવેતર છે.
હમ. ન બીજા ગા- ગામના ખેડૂતો છે એમના તો અ, સુકારો કે એવું કઈ આવી છે કે આ વખત કશું નથી આવ્યું?
શું બાફલાની અસર આવી છે, વીસ પચીસ પચીસ ટકા જેવો બગાડ ખરો.
બરોબર. વીસ પચીસ ટકા બગાડ ખરો.
હા,
બરોબર. ને તમારે ત્યાં અ, ગત
અમારે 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 નથી.
એટલે તમે પેલું ફેર પાકની ફેરબદલી કરી એટલે?
હા, પાકની ફેરબદલી પેલા પેલા વર્ષમાં જ છે ને અમારે વાવેતર.
બરોબર. ગત વર્ષે કેટલું ઉતર્યું હતું જીરું ત્યાં?
ગઈ સાલ પંદર મણ ઉતર્યું હતું.
હા હા, સરસ.
આ વખતે હવે શું થાય હવે ખબર, હવે વાતાવરણ કેવું રહે એના ઉપર આધાર રહે.
હમ. હમ. કેવો ભાવ મળ્યો હતો ગત વર્ષે?
ગઈ વર્ષે અગિયાર હજારના ભાવમાં ગયું હતું. ભાવ ભાવ જોઈને જ વાવેતર બધાએ કર્યું.
અગિયાર હજાર રૂપિયા મળે. હા, આ વખતે તો બધા લગભગ ખેડૂતોએ ભાગ જો- ભાવ જોઈને જ કીધું. જેના ન- હંમેશા ખે- ખે- જીરું નહીં થતું તો પણ અ, એમને પ્રયત્ન કર્યો છે આ વખત જીરું કરીએ.
હા હા,
ઘણા એક જ ખેતરમાં વારંવાર જીરું કરી રહ્યા છે, એટલે એ એવા ખેડૂતોનો
એના હિસાબે બગાડ એના હિસાબે બગાડ આવે.
હા, સુકારો વધી ગયો છે. આમ તો શું ફેર પાક ખેડૂત પાક ફેરબદલી કરે તો સુકારો ઓછો આવે એવું બધા ખેડૂતો કહેતા હોય છે.
હમ હમ. હમણાં દસ તારીખ સુધી ધુમ્મસ ને એવું બધું હતું વાતાવરણ.
બરોબર.
દસ દસ તારીખ પછી વાતાવરણ સુધરી ગયું છે.
ઓકે.
અત્યારે બિલકુલ વાતાવરણ ચોખ્ખું, ઝાકર બાકર નહીં આવતો.
ઝાકર નથી આવતો એમ ને?
ના, અત્યારે જીરાનું સારું છે, પેલા વગરનું છે.
હમ. જીરાનું સારું છે. બરોબર બરોબર.
હમ.
હા, પછી બીજું કઈ વરિયાળી કે ત્યાં વાવી છે બધા?
ના, વરિયાળીનું વાવેતર અમારે બિલકુલ નહીં.
બિલકુલ નથી.
ના.
શું વાવ્યું છે બીજું જીરા સિવાય?
બીજું જીરા સિવાય તુવેર, ચણા.
તુવેર, ચણા. તુવેર કે તુવેર કેવી છે આ વખતે?
હમ. તુવેર સારી છે, વીસ મણનો ઉતારો આવે.
વીસ મણનો ઉતારો આવે ને વીઘે?
હા, વીઘે.
ભાવ શું મળે છે?
ભાવ અઢારસો થી બે હજાર રૂપિયા.
અઢારસો થી બે હજાર રૂપિયા. બરોબર.
એમાં ખેતી કામની ઓછી મજૂરી આવે.
હમ
પાણી એક જ વખત પાવાનું આવે.
હમ હા, ત્યાં પાણીની કેવી છે સગવડ?
પાણી સગવડ નથી, નર્મદાની કેનાલ આવે ના આવે ને એવું બધું.
એવું છે એમ ને? એટલે ખેડૂત વર્ષમાં એક જ વખત ખેતી કરી શકે છે કે
હા, વર્ષની એક જ વખત ખેતી કરીએ કે જે કઈ કરે.
ચોમાસું ખેતી?
હા, ચોમાસું ના જે કઈ આવે પાણી જે આવે એ ખેડૂતના ભાગમાં આવે તો પીવરાવે, નહીતર તો પછી પાણીનું એવું બધું.
બરોબર બરોબર. હમ હમ એટલે પાણી આમ તો પાણી ફૂલ મળતું હોય તો ખેડૂત બીજી ખેતી પણ કરી શકે છે.
હા, બીજી કરી શકે.
હમ બિન ચણા કેવા છે બિન ખેત બિન પિયતમાં?
લગભગ ચણા બિનપિયત સારા છે.
સારા છે એમ ને?
હા, દસ બાર મણ નો ઉતારો આવે બિનપિયતમાં.
ને એનો શું ભાવ હોય છે?
એના ભાવ હોય છે હજાર રૂપિયા.
હજાર રૂપિયા હોય છે એમ ને?
હમ.
બરોબર. એટલે આ વખત બધા ખેડૂતોની ઈચ્છા હતી કે આશા હતી કે ભાઈ જીરામાં સારા ભાવ મળશે તો બે પૈસા મળું.
હા હા.
હમ બરોબર બરોબર.
એના હિસાબે જ માણસો ખેતી પેલા જીરા તરફ વર્યા.
હમ જીરા તો ભર્યા પણ પાછું જેને હવે બે ત્રણ દિવસથી બજાર સારું છે જીરાનું.
હા હા.
જોઈએ હવે સારું રહે તો સારું, બધા ખેડૂતોને પૈસા મળે બે પૈસા.
મજૂરી મોંઘી, દવાઓ મોંઘી, ખાતર મોંઘું, બિયારણ મોંઘું.
મજૂરી, બિયારણ મોંઘું.
અઢાર હજાર રૂપિયા ભાવનું લાઈન બિયારણ વાયું.
હમ ગત વર્ષે તો જે જીરાનો ભાવ હતો એ પ્રમાણે બિયારણ એ ખૂબ જ મોંઘું પડ્યું.
હા.
શું કહેશો ત્યાં બધા ખેડૂતો શું કહી રહ્યા છે શું આ વખતે?
કહેવામાં તો એવું હે કે એક પાક જોઈને વાવાય નહીં,
બરોબર.
અલગ અલગ જાતનું વાવેતર કરવું પડે.
હા, એટલે પચાસ વીઘા તમારા પાસે જમીન હોય તો દસ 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 વીઘા અલગ અલગ વાવો તો એક સારું એક તો એવું પાક મળે કે ત્યાં તમને સારા પૈસા મળી શકે.
હા, તો ખેડૂત મળી રે.
એવું ના થાય કે ભાઈ બધામાં નુકસાન પડે, એવું ના થાય.
તમારે આવક જળવાઈ રે તમારી.
આવક જળવાઈ રહે તમારી.
હા.
ત્યાં તો કપાસ કે એવું કંઈ થતું નથી બીજું?
ના, બીજું બીટી કપાસ ના થાય, ગુજરાત એકવી કપાસ થાય દેશી.
દેશી કપાસ થાય છે.
હા. પેલા પાણીની સગવડ જુએ, પાણીની સગવડ વગર તો બીજું કઈ થાય નહીં.
પાણીની સગવડ વગર કશું થતું નહીં, સાચી વાત. ખેડૂતની જ પરિસ્થિતિ છે. પાણી હોય તો કંઈક અ જમીન સાથે લડી લે અને કંઈક ઉગાડે, પણ પાણી જ ના હોય તો શું કરે સુકારામાં?
હા હા. પાણી ના હોય તો કઈ થાય નહીં, પાણી વગર ખાતર ભરવી, પાણી ના હોય, પાણી વગર તકલીફ થાય.
હમ હમ હમ. બીજો કઈ પછી રોગ આવ્યો છે, કાળિયો રોગ કે એવું કઈ?
ના, એવું કઈ હજુ આવ્યું નથી.
હમ બરોબર.
પેલો ચરમાનો રોગ હતો, ઊભા ઊભા સુકાઈ જવાનો, હા, એ પેલું ઝાકર ને એવું બધું બહુ આવ્યું હતું તારે થયું હતું.
હમ બરોબર. ત્યાં જતો રહ્યો રોગ પછી?
અત્યારે નથી. જે ખેતરમાં આયા એ ખેતરમાં ખાલી થઈ ગયા, પંદર વીસ ટકા બગાડ થયો, પણ વાતાવરણ સુધરી ગયું એટલે હવે સારું છે, હવે જતું રહ્યું.
અત્યારે જતો રહ્યો. હાલ સારું છે. બરોબર. કેવા ઉતારા મળશે આ વખત ત્યાં બધા ખેડૂત?
ઉતારા હવે વાતાવરણ ઉપર આધાર રહે, કારણ કે વાતાવરણ જો આવું ને આવું રહે તો જીરા સારા થશે.
હમ જીરા સારા થશે. હજી તો વાત, હજી તો ચાલીસ દિવસ બાકી રહ્યા ને હજી તો.
હા હા હા, સાઠ દિવસ ને બીજા સાઠ દિવસ કાઢવાના, એકસો વીસ દિવસે જીરું પાકે.
તમારે એકસો વીસ દિવસે પાકે એમ ને?
હા, એકસો વીસ દિવસે પાકે અમારે.
બરોબર. તમારે તો લેટ આવશે તો જીરું પછી.
હા, ઘણું લેટ આવવાનું.
હમ કારણ કે હજી તો જાન્યુઆરી, હજી તો ચાલીસ દિવસ એટલે તો પંદર ને ફેબ્રુઆરી એન્ડમાં આવે.
હા મા હા, માર્ચ પછી આવે, દસ તારીખ લગભગ.
ઓહો, બહુ લેટ થાય.
હમ.
બરોબર.
ત્યાં સુધી ભાવનું ગમે તે થાય હવે.
હા, એટલે ભાવ તો હજી આપણા હાથમાં નહીં કોઈના. બરોબર છે.
ના, વાત સાચી.
જી, કેવી ડિમાન્ડ રહે છે, બીજા દેશો કયા કેવી ડિમાન્ડ કરે છે. અહીંયા વાવેતર તો વધ્યું છે, હવે ઉત્પાદન કેવું આવે છે.
હા હા, ઉત્પાદન ઉપર મોટો આધાર રહેશે બધો.
હા, ઉત્પાદન પર મોટો આધાર રહેશે ભાવનો, કારણ કે ગત વર્ષે એવું જ હતું કે ભાઈ સિઝન શરૂઆત થઈ પછી ભાવ વધ્યા હતા.
હા, સિઝનના શરૂઆત પછી ભાવ. મારે ગઈ સાલ સાડા છ વીઘાનું એકસો ને એક મણ થયું હતું જીરું,
હમ, બરોબર બરોબર.
અને અગિયાર હજારના ભાવમાં ગયું હતું.
હમ આ વખત લાગે તો છે કે ભાઈ થોડા થોડા ભાવ વધશે. બરોબર છે. પછી હવે વધુ માલ આવી જાય ને ખેડૂતો એક સાથે બધું વેચવા આવી જાય તો કદાચ
ભાવ કપાય.
હા, તો પછી ભાવ કપાય. પણ થોડું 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 જેમ જેમ આવે, જરૂરિયાત પ્રમાણે આવી જાય તો ભાવ જળવાઈ રહે.
હમ. આ વાત સાચી.
શું પણ ખેડૂતના જે જરૂરિયાત હોય એ પ્રમાણે ખેડૂત વેચતો હોય, કારણ કે એમાં પછી કારણ કે ખેડૂતના આપણા પોષણક્ષમ ભાવ મળતા ના હોય એટલે જરૂરિયાત ખેડૂત વાળા હોય એ તો વેચવું જ પડે.
હા, એને તો વેચવું જ પડે.
એ તો એમનો કોઈ કોઈ ઓપ્શન હોતો નથી.
હા હા હા, એને
છ હજાર રૂપિયા જીરું હોય કે ગમે તે પૈસા હોય.
કે બે હજાર રૂપિયાના ભાવનું હોય તો વેચવું પડે ખેડૂતને તો.
હા, જરૂરિયાત જરૂરિયાત એટલે શું કરીએ, મજબૂરી હોય છે.
હા, એની મજબૂરીથી વેચવું પડે, શું કરે.
હમ બાકી બધાની એવી આશા હોય કે ભાઈ જીરું આઠ નવ હજાર રૂપિયા પહોંચે તો કંઈક મળે, બે પૈસા મળે તો આગામી વર્ષે એવું લાગે કે ના, જીરું વાવીએ તો સારું.
હા, આવે. હા, ખેડૂત, હા હા હા, મળે. સારું સારું.
હમ બોલો, શું બીજું શું કહેશો તમારા તરફથી કઈ ખેડૂતોને કહેવું હોય?
ખેડૂતને કહેવાનું એક ભાવ જો જોઈને વાવેતર કરાય નહીં, અને જીરાનો પાક એવો સેન્સિટિવ છે કે જાણે ઘરે આવ્યો તાણે સાચો.
હમ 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 સાચી વાત, સાચી.
એવું છે.
ઓકે ઓકે, સરસ. ચલો, તમારા સાથે વાતચીત કરીને ખૂબ જ આનંદ થયો.
હા,
આગામી દિવસમાં આપણે ફરી વખત વાતચીત કરીશું. બરોબર.
સારું સારું.